શુભ સવાર, જય સૂર્યનારાયણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં છો? હું પણ મજામાં છું. હવે મમ્મી નીકળી ગયા છે ભઠ્ઠા તરફ. ડ્રાઈવરને ફોન નથી લાગતો એટલે ડ્રાઈવર નહીં આવે, એટલે આપણે હેરાન થવાનું રહે એવું લાગે છે. ગાડી માણસો ભરવા મળ્યા હતા. પછી પહોંચી ગયા પહેલી ટ્રીપ લઈને આપણે મા ચામુંડાના ધામમાં પાનેરા અતુલ. માણસો વરસાદમાં પલ્લી ગયા હતા તોય ખાલી તો કરતા જ હતા, એમ કે ખાલી કર્યા વગર છૂટક્યો નહોતો ભાઈ, પેટ હાટું કરવું તો પડશે જ. પછી આપણને ટાઈમપાસ કાંઈ હુસતો નહોતો એટલે આપણે પાણા ઉપર બેસી ગયા ને મર્યા મારવા પાણા, બાળપણ યાદ આવી ગયું. પછી વહી આવ્યા બીજી ટ્રીપ ભરવા એમડીકે બ્રિક્સને ત્યાં. એ પછી આપણે નીકળી ગયા કુંડી ફાટક ખાલી કરવા. તે વરસાદ ચાલુ હતો એટલે માણસો ટેમ્પામાં જ બેઠા રહ્યા, હલ્યા નહીં. પછી રિટર્નમાં આપણે પહોંચી ગયા. આપણી ઓલી ગાડી જે પેન્ટિંગ કલર થતો હતો ને એ કલર થઈ ગયો છે, હવે એમાં પેન્ટિંગ કામ ચાલુ છે. ભરતભાઈ પેન્ટિંગ કામ કરી રહ્યા છે. પછી આપણે નીકળી ગયા.